નથી. હું બાયડા વાળો છું ને ત્યાં સુધી મેળ આવે. એટલે કીધું પ્રેમ ગલી સાંકડી તામે દો ન સમાય. આપણે રાતે હુતા હોય ને હુતા હુતા બે વિચાર આવે કોઈ કહીએ કાલે સારો હોય તો સારો ને ખરાબ હોય તો, પણ વિચાર તો એક જ આવે, બે આવે. એટલે આમાં વિચારો એ બે ન હાલતા હોય તો આમાં બીજું કાંઈ ન ઉભું રહે. ગોવિંદ સિવાય બીજો કોઈ કરો તો આ તો દાખલો હોય. ખમા હું પાસા કરી હતો પેલા એ હેઠો પોંઠો પડ્યા, આમાં ગોવિંદ જ બોલે બધું આવડો. કેમ કે હું ભૂવો, હું પાવળિયો, હું પાલકમાં પૂજાવ, એ મને દે એનો સડ્યો ન સાકું અને નોય દે એનો પાછો ધૂણી ધૂણીને ખાવ. મારા નામે જે કાંઈ પુરુષાર્થ નથી કરતો એનું તો હું ખાતો જ નથી કાંઈ. કેમ કે ઈવડો પુરુષાર્થ કરવા વાળો એનો ઈ છે અને જેના નામે કરે એ આમાં કોઈ બીજો કરો કોનું ખાવું આમાં? અને નો દે ને એનો તો કે હું ધૂણી ધૂણી જ ખાઉં છું. પછી માંદો પડે, દવા કરી નહીં મેળાવ્યો તો કે હવે કોકની પાસે જોવરાવા જવું પડશે. તે ઓલો કાંઈ 5-10 રૂપિયા લઈને થોડો જોઈ દે, એ તો હજારો રૂપિયા લે કોઈ ભાઈ. ત્યાં ધૂણી ધૂણીને ખાધા જેવું કે નહીં? એનો એ ખાય છે કે બીજો કોઈ ખાય છે? પણ તમારી સંપત્તિ કુમાર્ગે જાય એના કરતાં સદમાર્ગે એક રૂપિયો વાપરશો ને તો એ કરોડો જેવી. અને ઓલી કોઈ દારૂમાં કાઢીને, કોઈ જુગારમાં, કોઈ વ્યભિચારમાં, કોઈ ન કરવાના ઓળા ધંધા કરી કરી અને જેટલી સંપત્તિ એને બરબાદ કરી નાખે. પણ એ સંપત્તિ જો સદગુરુ નામના માર્ગે વાપરે, ભલે તમે બરબાદ થઈ જાઓ કદાચ એમાં, પણ એકવાર તમે બરબાદ થઈ જાઓ તો ફરીવાર આબાદ કરવાનો. કે ભૂખે મારું ભોંય સવારું તનની પાડું ખાલ, એટલું કરતા ન સોય પછી કરી દઉં ન્યાલ. પછી તમને એવી જગ્યાએ લઈ જાય કે તો કોઈ તમને ત્યાંથી હેઠો ઉતારી શકે નહીં. નાભી નાસિકા શૂન્યમાં ગોતે, કોઈ કહે હૃદય રમનારો. આ બધી કલ્પના છે. કલ્પના કરે હાથ નો આવે એવો આ અવિગત છે. જેની તમે વિગત કરવા જાવ ને તો આવડો આ વિગત કરવા વાળો જાય ને એ એવો બની જાય, એ વિગત કરી શકતો નથી, ખોવાઈ જાય છે એવડો એ. અને ખોવાઈ જાય તીકડી તેને પાછો આવડો જડે છે. હવે ખોવાઈ ગયેલો અને જડી જાય પછી શું કામનું? હે? કોકે એમ કે તમે મરી જાઓ તમને 5 કરોડ રૂપિયા આપશે, તો આપણે પછી 5 કરોડ શું કામના? પણ આવડો એમ કે ભલે મારે મરી જવું છે, રૂપિયાનું જે થવું હોય થાય, પણ મરવું છે એનું શું? આ તો જેને મરવું હોય ને એનું કામ છે, કોઈ કોઈ કરી એનું કામ નથી. મરને સે જગ ડરે સો મેરે મન આનંદ, કબ મરીએ કબ ભેટીએ પૂરણ પરમાનંદ. ક્યારે મારું મોત આવે? એટલે આ શરીરનું નહીં હો, આમાંથી તો આમ હા હવે એકડે કાંઈ નથી થાય. એ કરતાં જે કાંઈ કરવું અત્યારે કરી લેવા જેવું, જે મજા છે એ અત્યારે મજા છે. અને આમાંથી છૂટી ગયા પછી ન્યાય ક્યાંય તમારી હાટો બંગલો રાખ્યો નથી, તમારી હાટો કાંઈ નવું ઘરે નથી રાખ્યું ભાડે. એ તો અહીંથી ગયો ને એ ગયો પછી કોઈ પત્તો જ નથી. જો હોત તો આપણા બાપ દાદાના સમાચાર આવે કે ન આવે ક્યારેક? એ ભાઈ અમે અહીં સ્વર્ગમાં રહીએ છીએ ને અમને અહીંયા બહુ સારું છે. હલો સ્વર્ગમાં ન હોય કાંઈ નહીં, ભલે નરકમાં હોય, પણ ક્યાંકના તો સમાચાર આવે કે ન આવે? કોઈ ના આવ્યા.
પણ છતાંય આ પાસો નથી વળતો. હું કામ, એક સાધુ મહારાજ હતા ને, પછી માર્કેટમાં ગયા, તેને હરરાજી થાય શાની? બકરાવની. સાધુને બિચારાને કાંઈ ખબર નહીં, એટલે કે આ શું દેખાડો થાય છે? તમારે જેવા ડાય માણા હતા, એને પૂછ્યું કે બકરાની હરરાજી થાય. તો બકરાની હરાજી શું કામ? તો કે આવડો આ જો ને લઈને જાય છે, થોડાક 2 રૂપિયા ખાટું થઈને કાંઈક સોદો નથી થતો. તો હું કામ એ લઈ જાય? તો કાપી નાખવા. સાધુને એમ થયું કે હું સાધુનો દીકરો, મારી પાસે પૈસા તો છે, એટલે એક જીવ તો બસાવું, ઝાઝા નો બસે કાંઈ નહીં. એટલે ઓલા વેચવા વાળાને કે કેટલા થાય? તો કે 5000 પૂરા. તો કાલે 5000, 5000 રૂપિયા આપીને બકરાને. ઓલાને તો કાંઈ પૈસાની જરૂર હતી, પૈસા આવ્યા એટલે દોરડું આપી દીધું. હવે સાધુ મહારાજ જ્યાં લઈને હાલે છે તે સાધુ મહારાજ આમ કહે, બકરો આમ કહે. સાધુ મહારાજ કહે લાગે, એ બકરા હાલ, હું તને બસાવવા લઈ જાઉં છું. બકરો કે નહીં આવું. તો કેમ? કે અમારી પેઢીઓ બધી આમ જ ગઈ છે, અમારા બાપ દાદા બધા કપાવા જ ગયા છે, એટલે હવે મારથી એ બાજુ હવા હે નહીં. બકરો નામ અજ્ઞાની જીવ. અજ્ઞાની જીવ કોઈ સાધુના શરણમાં જાતો નથી. જો જાય તો એનું કપાવવાનું મટી જાય કે ન મટી જાય? હે, પછી એને કોઈ હનુમાન કે પૂરો પૂરો મેલડી કાળિકિયા પાંસા કર્યો ખીમડીયો કોઈ નડે? કારણ કે એ બધા શું છે, બકરાને કાપવાના જ હથિયાર છે. આ જીવ અજ્ઞાન દિશામાં જે લઈને કાપવાના હથિયાર છે. ત્યારે ઓલું હથિયાર છે ને ત્યાં હેઠું પડી જાય છે. સદગુરુ કોઈ સંતના શરણે વયો જાય, ત્યાં કોઈ એક આવે ને, એટલે કીધું દેવી દેવતા પીર પૈગંબર સર્વે મણિદા માગે, આ જમડા આવે જીવને લેવા તો સર્વ આઘા ભાગે. જે અંત સમય આવે ત્યાં એક પાસે ન આવે તો સદગુરુ સિવાય બીજો કોઈ પાસે આવે નહીં. નાભી નાસિકા શૂન્યમાં ગોતે, કોઈ કહે હૃદય રમનારો, કલ્પના કરે હાથનો આવે એ આવો અવિગત છે અલગારો. તો કે હવે ગોતવા ગયા પછી આ ખોલનારો તો ખુદ ખોવાયો, પછી તો કોણ હોય કે નારો. જે ગોતવા ગયો તે જ ખોવાઈ ગયો, પછી કોણ ગઈ? ખોલનારો તો ખુદ ખોવાણો, પછી તો કોણ હોય કેનારો. વણ વાણીએ વણ જીભ્યાએ, આ તો પ્રગટ પુરુષ બોલનારો. કારણ કે સીધી ગુરુ મળ્યા પછી ગોવિંદ હતો ને એ ગુમ થઈ ગયું, હવે ગોવિંદ બોલતો નથી. તો કે કોણ બોલે છે? આ તો સદગુરુ બોલે છે. કોણ બોલે છે? કોઈ વ્યક્તિ બોલ.